નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS સતલાસણા અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા નવીન પ્રમુખ એક્શન મોડમાં. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા આરડીએસપી ફાઉન્ડેશન, સમર્થ ડાયમંડ અને આરએમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજના સંયુક્ત પ્રયાસ થકી સમર્થ ડાયમંડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આજ રોજ સતલાસણા ખાતે લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના નવીન પ્રમુખ સોમભાઈ ડી પટેલ ગોઠડા અને કારોબારીના સભ્યએ એક સાત બે હજાર ચોવીસના રોજ ચાર્જ સંભાળ્યો હતો અને આજ રોજ બે સાત બે હજાર ચોવીસના દિવસે જેમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ થકી લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા આરડીએસપી ફાઉન્ડેશન, સમર્થ ડાયમંડ અને આરએમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજના સંયુક્ત પ્રયાસ થકી સમર્થ ડાયમંડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરી વિવિધ લોકસેવાના કાર્ય કરવામાં આવે છે અને ગઢવાડા વિસ્તારમાં છેવાડાના માનવી સુધી વિવિધ સેવાઓ પહોંચાડવા પ્રયત્નશીલ રહે છે. વધુ માહિતી આપતા પ્રમુખ શ્રી સોમભાઈ ડી પટેલે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં મેગા મેડિકલ કેમ્પ, મોટા પાયે વૃક્ષારોપણ અને અન્ય લોકસેવાના કાર્યો પણ કરવામાં આવશે. આ રક્તદાન કેમ્પમાં બચુભાઈ શાહ, ડોક્ટર નટુભાઈ પટેલ, લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના માજી પ્રમુખ હસમુખભાઈ મેવાડા, પ્રોફેસર રાકેશભાઈ જોશી તેમજ એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના બધા જ સભ્યો હાજર રહી રક્તદાન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કેમેરામેન શૈલેષ પટેલ, TARAN NEWS સતલાસણા.
આજના કાર્યક્રમ વિશે ટૂંકમાં પરિચય આપશો?
આજે લાયન્સ ક્લબ સતલાસણાના નવા વરાયેલા પ્રમુખ અને નવા વરાયેલી કારોબારીના સભ્યો બધા ભેગા મળી અને સર્વિસ એક્ટિવિટીના ભાગરૂપે અહીંયા સમર્થ ડાયમંડની અંદર સમર્થ ડાયમંડના સહયોગથી, મુખ્ય ફાળો સમર્થ ડાયમંડનો જ છે, પરંતુ એમના સહયોગથી અને અમારા પ્રમુખ સાહેબના સહયોગથી અહીંયા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ કાર્યક્રમમાં અમે બધા અહીંયા લાયન્સના મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સમર્થના સ્ટાફ બધો બ્લડ ડોનેશન માટે, કોલેજના એનએસએસના, એનસીસીના વિદ્યાર્થીઓ તેમજ બીજા બીજા બધા વિદ્યાર્થીઓ પણ ડોનેશન આપવા માટે કોલેજમાંથી અત્રે આવ્યા છે. એ બધા અત્યારે સારું એવું ડોનેશન અહીંયા ચાલી રહ્યું છે અને મને આશા છે કે સો ઉપર બ્લડ બ્લડ ડોનેશનનો કેમ્પ સફળ થશે એવું અમને વિશ્વાસ છે. અને આવી સર્વિસ એક્ટિવિટી વર્ષ દરમિયાન ચાલુ રહેશે અને અમે બધા આ કાર્ય કરીએ છીએ અને લોકો અમને સારો એવો સહકાર આપે છે. તાજેતરમાં નર્સિંગ કોલેજ પણ ટૂંક સમયમાં એના નવીન મકાનનું બાંધકામ પણ ચાલુ કરવા અમે જઈ રહ્યા છીએ અને એમાં પણ અમને લાયન્સ ક્લબના સભ્યો અને બીજા બધા બહારથી બધા મહેમાનો, બીજા બધા ગામના, આ વિસ્તારના માણસોનો બહુ અમને સાથ સહકાર બધો સારો મળે છે અને એટલે અમે અમને નર્સિંગ કોલેજનું મકાન પણ એક વર્ષની અંદર અમે પૂરું કરશું એવી આશા અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.
ગઈ સાલ પણ સાહેબ આ જગ્યાએ બ્લડ ડોનેશનનો કેમ્પ કર્યો હતો અને એ પણ તમારા દ્વારા જ આયોજિત કરવામાં આવ્યો હતો, તો અંદાજે કેટલા સમયથી આ કરી રહ્યા છો તમે?
આ અમે જે લાયન્સ ક્લબની સ્થાપના ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં કરેલી અને દર વર્ષે એક કેમ્પ તો અમે જ કરતા જ હતા, પરંતુ જ્યારથી આ સમર્થ ડાયમંડની સ્થાપના અહીંયા થઈ છે ત્યારથી વર્ષમાં બે કેમ્પો અમે અવશ્ય કરીએ છીએ અને આ સિલસિલો ચાલુ રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
એક સાત ચોવીસથી લાયન્સ ક્લબ ઓફ સતલાસણામાં પ્રમુખ તરીકે મારું વર્ષ ચાલુ થાય છે. એક ત્રીસ છ એ મારી શપથવિધિ કાર્યક્રમ હતો અને આજે બે સાત ચોવીસના રોજ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને R D S P foundation Mehsana, Lions Club of Satlasana, R M Prajapati Arts College Satlasana અને સમર્થ ડાયમંડ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે અને એમાં લગભગ અમારે આજે દોઢસો બોટલ જેવું બ્લડ એકત્રિત કરી અમે બ્લડ બેંકમાં જમા કરાવવાના છીએ.
લાયન્સ ક્લબનો ચાર્જ સંભાળ્યા પછી તરત ઘડી તમે જે આ એક ઉમદા કાર્ય કર્યું છે, શું સંદેશ આપવા માગો છો લોકોને?
સંદેશમાં એટલું જ કહીશ કે બ્લડ ડોનેશન એ લોકોને બહુ જરૂરિયાતવાળી વસ્તુ છે. ગરીબ લોકોમાં જ્યારે ધારો કે બ્લડનું કોઈ પણ ડૉક્ટરના ત્યાં બ્લડ બાબતમાં વાત આવે તો તરત જ થોડુંક એવું થઈ જતું હોય છે અને લોકો બ્લડ માટે દોડાદોડી કરતા હોય છે. હવે આ દોડાદોડી ન થાય અને ગરીબમાં ગરીબ માણસને પણ આસાનીથી બ્લડ પૂરું પહોંચ મળી શકે એવા આશયથી આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે. અમે ભવિષ્યમાં હજુ પણ દર ચાર ત્રણ ચાર મહિને આવા બ્લડ ડોનેશન કેમ્પ અમે કરતા રહીશું. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા અને આરડીએસપી ફાઉન્ડેશન આ બાબતે બહુ સક્રિય છે અને આગામી સમયમાં અમે મેડિકલ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ, ગરીબ બાળકોનો કુપોષણ નિવારવાના કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમો અમે કરવાના છીએ અને આ માટે અમે પ્રતિબદ્ધ છીએ.